નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. તો સર્વપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાનને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. કૃષિ સબસિડી સીધી ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર દ્વારા જમા કરવામાં આવશે. ખેડૂતોને સામાન્ય બજેટ બે હજાર પચીસ પાસેથી ઘણી બધી અપેક્ષાઓ છે, ત્યારે દરમિયાન કેન્દ્ર સરકાર ખેતીને સરળ બનાવવા માટે નીતિગત સ્તરે મોટા ફેરફાર કરવાની તૈયારી કરી રહી છે. આ ફેરફાર હેઠળ હવે ખાતર, બિયારણ અને કૃષિ મશીનરી પર મળતી સબસિડીની રકમ સીધી ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરી શકાય છે. સરકારનું માનવું છે કે જો ખાતર સબસિડી ડીબીટી દ્વારા આપવામાં આવે તો બેંક બેલેન્સમાં વધુ વધારો થશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે સોમવારે જણાવ્યું હતું કે ભવિષ્યમાં ડીબીટી દ્વારા ખાતર, બીજ અને કૃષિ સાધનો પર સબસિડી આપવાનું વિચારી રહ્યા છે. તેમણે કહ્યું છે કે સરકાર ખાતર સબસિડી પર બે લાખ કરોડ રૂપિયા સુધીનો ખર્ચ કરે છે. જો સબસિડી સીધી ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા જમા કરાવવામાં આવે છે તો ખેડૂતોને વધુ ફાયદો થાય છે. તેમણે કહ્યું છે કે સબસિડી બાદ ખેડૂતોને યુરિયાની એક થેલી બસો ને પાસઠ રૂપિયામાં મળે છે, પરંતુ તેની મૂળ કિંમત ચોવીસો રૂપિયા છે, પરંતુ સબસિડી સીધી કંપનીને જાય છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે ખાતરોનો ઉપયોગ અન્ય હેતુ માટે પણ થાય છે અને જો વિશ્વસનીય વ્યવસ્થા હોય તો ખેડૂતો સબસિડી સીધી તેમના ખાતામાં મોકલી શકાય છે. તેમણે કહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિનો ખર્ચ લગભગ સાઠ હજાર કરોડ રૂપિયા છે. જો ખાતર સબસિડી ડીબીટી દ્વારા આપવામાં આવે છે તો બેંક બેલેન્સ વધુ વધશે. આ દરમિયાન તેમણે એમ પણ કહ્યું છે કે સરકારે શોધવાનો પ્રયાસ કરી રહી છે કે શું ડ્રીપ સિંચાઈ, પોલીહાઉસ અથવા ટ્રેક્ટર જેવી અન્ય કૃષિ સંબંધિત સબસિડી માટે ડીબીટી લાગુ કરી શકાય છે કે નહીં. કૃષિમંત્રીએ એમ પણ કહ્યું છે કે સરકાર કૃષિ પેદાશોના પરિવહન ખર્ચને સહન કરવાનું પણ વિચારી રહી છે, જેથી દેશભરના ખેડૂતો તેમની પેદાશો સમગ્ર ભારતમાં અને વિશ્વને પહોંચાડી શકે. માત્ર ત્રીસ રૂપિયામાં મળશે ઘઉં. સરકાર એક કાંકરે બે પંખી મારશે, ખેડૂતો અને સામાન્ય લોકો બંને ખુશ થઈ જશે. દેશના કરોડો ખેડૂતો માટે અને સામાન્ય લોકો માટે પણ એક મહત્વના સમાચાર કહી શકાય. વાસ્તવમાં કેન્દ્ર સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જે કૃષિ ઉત્પાદનોની ખરીદી અને વેચાણમાં વચેટિયાઓની એટલે કે વેપારી અને દલાલિયાઓની ભૂમિકાને ખતમ કરશે. કેન્દ્રીય કૃષિ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોને તેમની ઉપજ ગ્રાહકોને સીધી વેચવાની મંજૂરી આપવા માટે એક મોડેલ પર કામ કરી રહી છે, જેને ખેડૂતો માટેનું વિશેષ મોડલ તરીકે જણાવાઈ રહ્યું છે.
તેના દ્વારા ઉપજ ગ્રાહકોને સીધી વેચવાની મંજૂરી આપવામાં આવશે. વચેટિયાઓની ભૂમિકા ઓછી થશે. પૂસા કેમ્પસમાં પ્રજાસત્તાક દિનની પરેડ બાદ લગભગ ચારસો ખેડૂતો સાથે વાર્તાલાપ કરતા શિવરાજસિંહ ચૌહાણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ફાર્મ ટુ ગ્રાહક એટલે કે ખેતરથી લઈને ગ્રાહક સુધીના મોડલને વિકસાવવાનો સરકારનો આશય છે અને ખેડૂતોને મહત્તમ લાભ મળે, મહત્તમ પૈસા મળે તેમાં સરકાર મદદ કરશે. એક સત્તાવાર નિવેદનમાં જણાવાયું છે કે કૃષિ ભારતની અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ છે અને ખેડૂત તેનો આત્મા છે. ખેડૂતો વિના ભારત સમૃદ્ધ થઈ શકે તેમ નથી. જો કે કૃષિ રાજ્યનો વિષય છે, પરંતુ કેન્દ્ર સરકાર ખેડૂતોને વ્યાપક રીતે સહાય પૂરી પાડશે. ચૌહાણે કહ્યું છે કે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં કૃષિ ક્ષેત્ર અને ખેડૂતોનું યોગદાન મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાનું છે. કેન્દ્ર સરકારની સાથે રાજ્ય સરકારો પણ ખેડૂતોને સહકાર આપવાની છે. વાસ્તવમાં ખેડૂતો પાસેથી ઉત્પાદન ખરીદવામાં વચેટિયાઓ મોટી ભૂમિકા ભજવે છે અને તેનાથી જ ગ્રાહકોને ઘઉં અને અન્ય અનાજ થોડા ઊંચા ભાવે મળે છે. જો વચેટિયાઓની ભૂમિકા ખતમ થઈ જાય તો તેની અસર અનાજના ભાવ પર જોવા મળી શકે છે. તેથી શક્ય છે કે બજારમાં જે ઘઉં ચાલીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળે છે તે ગ્રાહકોને પાંત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળી શકે. એમએસપી સહિતના મુદ્દા પર પણ તેમણે વાત કરી હતી કે એમએસપી ટેકનોલોજી આધારિત ઉકેલોને પ્રોત્સાહન આપવા, કૃષિ વિજ્ઞાન કેન્દ્રોને મજબૂત કરવા, કુદરતી ખેતી અને પાક વૈવિધ્યકરણને પ્રોત્સાહિત કરવા સહિતના ચાલી રહેલા પ્રયાસ પર પ્રકાશ પાડ્યો હતો. મંત્રીએ કહ્યું કે સરકાર ખેડૂતોને સશક્ત કરવા અને તેમની આર્થિક સ્થિતિ સુધારવા માટે તમામ શક્ય પ્રયાસો કરી રહી છે. આ વાર્તાલાપ એક કાર્યક્રમનો ભાગ હતો, જેમાં ચારસો પ્રગતિશીલ ખેડૂતો અને યોજનાના લાભાર્થીઓ તેમના જીવનસાથીઓ સાથે ફરજ માર્ગ પર ગણતંત્ર દિવસની પરેડમાં ભાગ લેવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. સોલાર પંપ પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત ખેડૂતોને આટલા કરોડની સબસિડી મળશે, પર્યાવરણ અને ખેતીમાં થશે મોટો લાભ. પ્રધાનમંત્રી કુસુમ યોજના અંતર્ગત ખેડૂતોને સોલાર પંપ લગાડવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આ યોજનાના વ્યાપક અમલીકરણ માટે સક્રિયપણે કામગીરી કરવામાં આવી રહી છે. સમાચારની વાત કરીએ તો મિત્રો, યોજનાના પરિણામે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં સત્યોતેરસો કરતાં વધારે ખેડૂતોએ ઓફ ગ્રીડ સોલાર પંપની સ્થાપના કરી દીધી છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકારે ખેડૂતોને બસો ને અઢાર કરોડથી વધારે રૂપિયાની સબસિડી ચૂકવી દીધી છે અને અંદાજિત સિત્તેર ટકા સુધીની રકમની સહાય આપવામાં આવી છે. ખેડૂતોને ઓફ ગ્રીડ સોલાર પંપની મદદથી વીજળીમાં બચત થવાની સાથે પર્યાવરણને પણ ફાયદો થઈ રહ્યો છે. ખેતરોમાં સિંચાઈ માટે પાણી અને વીજળીની નિયમિત ઉપલબ્ધિ સુનિશ્ચિત કરવા સૂર્ય ઉર્જાનો ઉપયોગ થાય તે માટે વર્ષ બે હજાર ઓગણીસમાં કેન્દ્ર સરકાર દ્વારા આ યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું હતું.
પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા અને ઉત્થાન મહાઅભિયાન એટલે કે પીએમ કુસુમ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો લાભ લઈને અનેક ખેડૂતો પ્રદૂષણ મુક્ત વીજળીનો ઉપયોગ કરી શકે છે અને પોતાની ખેતીને સુનિશ્ચિત કરી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં બાર હજાર ત્રણસો ને બ્યાસી stand alone off grid solar pump સ્થાપિત કરવા ગુજરાત રાજ્યને સેન્કશન આપવામાં આવ્યું છે. સૌથી વધારે લાભાર્થી નર્મદા જિલ્લામાં છે. આ યોજના અંતર્ગત નર્મદા જિલ્લામાં સૌથી વધારે એકાવનસોથી વધારે લાભાર્થીને સોલાર પંપ સ્થાપિત કરવામાં આવ્યા છે. સોલાર પંપની સંખ્યાની દ્રષ્ટિએ ટોપ ટેન જિલ્લામાં નર્મદા બાદ વલસાડમાં ચારસો ને સાહીઠથી વધારે, બનાસકાંઠામાં સાડા ચારસોથી વધારે, ત્રણસો વીસથી વધારે ડાંગમાં, મહીસાગરમાં બસો ને સાહીઠથી વધારે, ગીર સોમનાથમાં બસો વીસથી વધારે, છોટાઉદેપુરમાં એકસો ને એંસીથી વધારે પંપ મૂકવામાં આવ્યા છે. તાપી જિલ્લાની અંદર એકસો ને સાહીઠથી વધારે, કચ્છ જિલ્લામાં એકસો ત્રીસથી વધારે અને નવસારીની અંદર સો કરતાં વધારે પંપની સ્થાપના કરવામાં આવેલી છે. શું હવે ખાતર અને બીજ સબસિડી પણ પીએમ કિસાન યોજનાની જેમ ખાતામાં આવશે? તો એગ્રીકલ્ચર સબસિડી વિશે વાત કરીએ તો કૃષિ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે તાજેતરમાં સંકેત આપ્યા છે કે ભવિષ્યમાં ખાતર, બિયારણ અને કૃષિ સાધનો માટે સબસિડી ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલવાનું વિચારી શકાય છે. પ્રજાસત્તાક દિનની પરેડ જોવા માટે આમંત્રિત ખેડૂતો સાથેની ખાસ મુલાકાતમાં મંત્રીએ આ વાત કરી હતી. સરકાર ખેતીને સરળ અને નફાકારક બનાવવા માટે નીતિગત સ્તરે ઘણા બધા ફેરફાર કરવાનો પ્રયાસ કરી રહી છે. ખાતર સબસિડી વિશે વાત કરીએ તો સરકાર ખાતર સબસિડી પર લગભગ બે લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ખેડૂત મિત્રો, યુરિયાની એક થેલીની કિંમત લગભગ ચોવીસો રૂપિયા છે, પરંતુ ખેડૂતોને માત્ર બસો ને પાસઠ રૂપિયાની અંદર યુરિયા આપવામાં આવે છે. સરકાર કંપનીઓને આપવામાં આવતી સબસિડી દ્વારા આ અંતરને પૂર્ણ કરે છે. જો આ વ્યવસ્થામાં સુધારો કરવામાં આવે તો સબસિડી સીધી ખેડૂતોને મોકલવામાં આવશે. આ પગલું એક વિશ્વસનીય સિસ્ટમ હેઠળ લઈ શકાય છે. એટલા માટે વાત કરીએ તો મિત્રો, ચોવીસો રૂપિયા જે છે તે ખેડૂતોને આપી દેવાશે અને તમારે કુલ સત્યાવીસો રૂપિયા જેવી રકમ ચૂકવવાની છે. એમાંથી તમને બસો ને પાસઠ રૂપિયા તમારે ઘરના આપવાના છે અને ચોવીસો રૂપિયા તમને સરકાર તમારા ખાતામાં આપશે. આના દ્વારા ખેડૂતોને વધુ લાભ મળશે અને જે ભ્રષ્ટાચાર થતો હતો તેના ઉપર પણ અંકુશ આવશે. ખેતીને સરળ બનાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. કૃષિમંત્રીએ એમ પણ કહ્યું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દર વર્ષે લગભગ સાઠ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે. તેના દ્વારા ખેડૂતોને સીધી તેમના ખાતામાં સહાય મળી શકે છે. જો ખાતર સબસિડી પણ આવી જ રીતે ડીબીટી દ્વારા વહેંચવામાં આવે તો તે ખેડૂતોની આર્થિક સ્થિતિમાં સુધારો કરી શકે છે અને બેંક ખાતાઓનો વિસ્તાર પણ કરી શકે છે. આ ઉપરાંત મંત્રીએ એ પણ માહિતી આપી કે સરકાર કૃષિ પેદાશોના પરિવહન ખર્ચને વહન કરવાનું વિચારી રહી છે, જેથી ખેડૂતો દેશભરમાં તેમના ઉત્પાદનો વેચી શકે અને ખેડૂતો માટે કૃષિ કાર્ય સરળ બની શકે. સોયાબીનના ભાવમાં ઘટાડાને કારણે સરકારે સોયાબીન તેલની આયાત પર વીસ ટકા ડ્યુટી લાદી દીધી છે, ત્યારે બાસમતી ચોખાની નિકાસ પરના નિયંત્રણ દૂર કરવામાં આવ્યા છે. એવું માનવામાં આવી રહ્યું છે કે આ પગલું ગ્રાહકોને રાહત આપશે અને કૃષિ ઉત્પાદનોના ભાવને સંતુલિત કરશે. મહાકુંભ માટે હર્ષ સંઘવીની મોટી જાહેરાત, ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે આવી છે મહાખુશખબર. ગુજરાતના શ્રદ્ધાળુઓની માંગને લઈને રાજ્ય સરકાર આગામી સમયમાં અન્ય શહેરોમાંથી પણ મહાકુંભમાં જવા માટે બસ શરૂ કરવા અંગે હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને માહિતી આપી છે. અત્યારે જે મહાકુંભ આવી રહ્યો છે તે માત્ર ને માત્ર એકસો ને ચુમ્માલીસ વર્ષે એકવાર આવે છે, ત્યારે આ અવસર પર શ્રદ્ધાળુઓ માટે મહાકુંભની યાત્રાને સરળ બનાવવા રાજ્ય સરકાર દરરોજ ગુજરાતથી પ્રયાગરાજ એસીવાળી વોલ્વો બસનું સંચાલન કરવાનું અનોખી પહેલ શરૂ કરી છે, જે ગુજરાતવાસીઓ માટે રાજ્ય સરકારની શ્રદ્ધા અને સમર્પણ દર્શાવે છે. તેની આજથી શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાકુંભ માટેની એસટી વોલ્વો બસને ગાંધીનગરના સર્કિટ હાઉસથી લીલી ઝંડી બતાવી હતી. સરકાર દ્વારા મહાકુંભમાં જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે અમદાવાદથી પ્રયાગરાજની સ્પેશિયલ બસ શરૂ કરવાની જાહેરાત કરતાની સાથે જ બસ માટેનું બુકિંગ શરૂ કરાયું હતું અને માત્ર એક જ કલાકમાં પચીસ ફેબ્રુઆરી સુધીની તમામ ટિકિટ વેચાઈ ગઈ છે. માત્ર ગણતરીની ત્રીસ દિવસની તમામ ટિકિટનું વેચાણ થઈ જતા અનેક શ્રદ્ધાળુઓ નિરાશ થયા હતા. ત્યારે શ્રદ્ધાળુઓની માંગને લઈને રાજ્ય સરકાર આગામી સમયમાં વિવિધ ગુજરાતના અન્ય શહેરોમાંથી મહાકુંભમાં જવાની બસની શરૂઆત કરી શકે છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશનથી ગુજરાતના વધુને વધુ શ્રદ્ધાળુઓ પોતાના પરિવાર સાથે પ્રયાગરાજ જઈ શકે તે માટે વધારે બસ અલગ અલગ શહેરથી મૂકવાના પ્રયાસ ચાલી રહ્યા છે. તે અંગે ઝડપથી નિર્ણય લેવાશે અને જાણકારી સૌને આપવામાં આવશે. નોંધનીય છે કે અમદાવાદથી જે બસની શરૂઆત કરવામાં આવી છે તે દરરોજ સવારે સાત વાગે અમદાવાદના રાણીપ એસટી ડેપોથી પ્રયાગરાજ જવા નીકળશે અને માત્ર એક્યાસીસો રૂપિયામાં પ્રતિ વ્યક્તિ ત્રણ રાત્રિ અને ચાર દિવસનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમ અને પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે અને આ પેકેજમાં ત્રણ રાત્રિ માટેનું રોકાણ અને બસ મુસાફરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રયાગરાજ ખાતે રાત્રિ રોકાણ ગુજરાત પેવેલિયનની ડોરમેટરી ખાતે કરવામાં આવ્યું છે અને આ બસ માટે ટિકિટ બુકિંગનો પચીસમીએ રાત્રિ બાર કલાકે પ્રારંભ થયો હતો અને એકાદ કલાકમાં પચીસ ફેબ્રુઆરી સુધીની એટલે કે એક મહિનાની તમામ પ્રકારની ટિકિટો બુક થઈ ગઈ હતી. સવાર પડતા જ ટિકિટ બુક કરાવનારાઓ જ્યારે બુકિંગ માટે પ્રયાસ કર્યો તો પચીસ ફેબ્રુઆરી સુધી બુક બતાવતા તેઓ નિરાશ થયા હતા અને શ્રદ્ધાળુઓની માંગને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે એક નિર્ણય લીધો છે કે આગામી સમયમાં વધુ બસ સેવા શરૂ અંગે જાહેરાત કરવામાં આવશે.
બજેટ બે હજાર પચીસમાં કિસાન સન્માન નિધિ અને કેસીસીમાં એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડમાં પાંચ લાખ રૂપિયાનો વધારો. આ વર્ષનું બજેટ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે પણ ખાસ રહેવાની અપેક્ષા છે. વધતી જતી મોંઘવારી અને ખેતી પર વધતા ખર્ચને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારીને દસ હજાર રૂપિયા કરી શકે છે. સરકાર દ્વારા પહેલી ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા પણ વધી શકે છે. અત્યાર સુધીમાં ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને એવી અપેક્ષા છે કે સરકાર તેને વધારીને પાંચ લાખ રૂપિયા સુધી કરી શકે છે. બજેટની વાત કરીએ તો એવી અપેક્ષા છે કે સરકાર કૃષિ ક્ષેત્ર અને સંબંધિત પ્રવૃત્તિ માટે લગભગ પોણા બે લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. આ ગયા વર્ષ કરતાં પંદર ટકા વધુ છે. ચાલુ નાણાકીય વર્ષમાં આ રકમ એક પોઈન્ટ બાવન ટ્રિલિયન રૂપિયા છે. સરકાર દેશમાં કૃષિ ઉત્પાદનોનો પુરવઠો વધારવાની સાથે તેમની નિકાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની યોજના ધરાવે છે. સરકાર બે હજાર ત્રીસ સુધીમાં કૃષિ ઉત્પાદનોની નિકાસ મર્યાદા પચાસ બિલિયન ડોલરથી વધારીને એંસી બિલિયન ડોલર કરવા માંગે છે. દેશના ખેડૂતોને આશા છે કે સરકાર બજેટમાંથી વધેલી રકમનો ઉપયોગ અનાજના સંગ્રહ, બીજના વિકાસ, પુરવઠા માળખાને મજબૂત બનાવવા અને કઠોળ, તેલીબિયા, શાકભાજી અને ડેરી ઉત્પાદનોની ઉત્પાદન ક્ષમતા વધારવા માટે કરશે. ખેડૂત ભાઈઓ માટે એક મહત્વના સમાચાર આવ્યા છે. તૈયાર થઈ જાઓ ખેડૂત ભાઈઓ, આનંદના દિવસો આવશે. પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો આ દિવસે જાહેર થશે. ખેડૂતોના જીવનને સરળ બનાવતી એકમાત્ર યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ હવે પૂરી થઈ ગઈ છે. સરકારે તેની તારીખ જાહેર કરી દીધી છે. પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે અને બિહારથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશના કરોડો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાના પૈસા શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી હતી કે સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. બિહારની અંદર પણ ખેતી અને ખેડૂતો અંગે સારું એવું કામ થઈ રહ્યું છે. પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તા વિશે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવ્યો હતો અને મોદીએ મહારાષ્ટ્ર રાજ્યના વાશીમ જિલ્લાથી નવ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ કરતાં વધારેની રકમ ટ્રાન્સફર કરી હતી. પીએમ કિસાન યોજનાનો લાભ કોને કોને નહીં મળે? તો સરકારે નિર્ણય લીધો છે કે ડિસેમ્બર બે હજાર ચોવીસથી ખેડૂતોને ખેડૂત નોંધણી કરાવ્યા વિના પીએમ કિસાન સન્માન નિધિનો લાભ નહીં મળે, કારણ કે સરકારે છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ આપી હતી. આ તારીખ પહેલાં તમામ ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી પૂર્ણ કરવાની હતી અને જો ખેડૂત નોંધણી પૂર્ણ નહીં કરેલી હોય તો તેમને એનો લાભ નહીં મળે. પરંતુ ઘણા બધા ખેડૂતોની નોંધણી બાકી હતી અને તેને પગલે સરકારે અત્યારે ફરી એકવાર જાહેરાત કરી છે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત ભાઈઓએ ખેડૂત નોંધણીની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ જાહેર કરી છે. આ તારીખ પહેલાં તમે પીએમ કિસાન યોજનામાં નોંધણી નહીં કરાવો, તમારું ઈ કેવાયસી પણ કમ્પ્લીટ નહીં હોય, તમારી જેટલી પણ ભૂલ છે જે તમે સુધારી નથી અને નહીં સુધારો તો તમને આવનારા એક પણ હપ્તાનો લાભ નહીં મળે. આગળ એક મહત્વના સમાચાર વિશે વાત કરવાના છીએ તો અચાનક આવી પડેલી આફત સામે ટકી રહેવા ગુજરાત સરકારની અંત્યેષ્ટિ સહાય યોજના આવી છે. કોને કોને કઈ રીતે લાભ મળશે તેની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યના લોકોના કલ્યાણ માટે વિવિધ પ્રકારની યોજના ચલાવવામાં આવે છે અને આવી જ એક યોજના છે અંત્યેષ્ટિ સહાય યોજના. આ યોજનાનો હેતુ શ્રમયોગીના કુટુંબને અચાનક આવી પડેલી મોટી આફત સામે ટકી રહેવા માટે મદદરૂપ થાય તે માટે ચલાવવામાં આવે છે, જેમાં શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા શ્રમયોગી કલ્યાણ હેઠળ શ્રમયોગી કુટુંબોને દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ સહાય તેમના જીવનની મુશ્કેલ પરિસ્થિતિઓમાં મદદરૂપ બનવા અને તેમના જીવનને સહેજ સરળ બનાવવાનું લક્ષ્ય ધરાવે છે. આ સામાન્ય યોજના સંપૂર્ણપણે સ્વભંડોળથી સંચાલિત કરવામાં આવે છે. આ ઉપરાંત વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનનું અવસાન થાય તો તેના વારસદારને પણ એકવાર પાંચ હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે અને યોજનામાં સિનિયર સિટીઝનને નિરાધાર વૃદ્ધ સહાય અને રાષ્ટ્રીય પેન્શન યોજનાનો લાભ મેળવતા હોય તેવા વૃદ્ધોનું જો અવસાન થાય તો તેમના પરિવારમાંથી વારસદારને આ સહાય આપવામાં આવશે, જેથી કરીને તેઓ તેમના માતા પિતાની મરણોત્તર પ્રક્રિયા કરી શકે. સૌપ્રથમ વાત કરીએ તો શ્રમયોગીના કુટુંબને આપવામાં આવતી સહાય વિશે, તો બાંધકામમાં રોકાયેલા શ્રમયોગીનું ચાલુ મેમ્બરશીપ દરમિયાન મૃત્યુ થાય છે તો બાંધકામ શ્રમયોગીના કાયદેસરના ઉત્તરાધિકારીને આર્થિક સહાય પૂરી પાડવાના હેતુથી આ અંત્યેષ્ટિ સહાય યોજના જે છે તે અમલમાં મૂકવામાં આવેલી છે. જો તમારી પાસે છે આ પાંચ વસ્તુ તો અત્યારે જ રેશનકાર્ડ સરેન્ડર કરી દેજો. રેશનકાર્ડ તો તમારી પાસે પણ હશે, પરંતુ સરકાર દેશમાં એવી ઘણી બધી યોજના ચલાવે છે કે જેમાં ગરીબ પરિવારોને મફત રાશન આપે છે.
કોરોના કાળમાં શરૂ કરાયેલી યોજના હેઠળ દેશના એંશી કરોડ લોકોને મફત રાશન મળે છે. આમ તો આ યોજનાનો લાભ જરૂરિયાતમંદ માટે છે, પરંતુ ઘણા બધા લોકો લાલચમાં આવીને અને લાયક ન હોવા છતાં પણ પોતાનું કાર્ડ ખોટી રીતે બનાવીને અનાજ મેળવી રહ્યા છે. જો તમે પણ આવું કર્યું છે તો અત્યારે જ સતર્ક થઈ જજો, કારણ કે સરકાર રેશન કાર્ડ ધારકોની ફરીવાર ચકાસણી કરી રહી છે અને એમાં પકડાવા ઉપર તમને ફાઇન અને જેલ એટલે કે દંડ અને જેલ બંને થઈ શકે છે. વાત કરીએ તો રિયાલિટીની અંદર રાશન બનાવવાના અમુક નિયમો હોય છે અને નિયમોનું યોગ્યતાનું પાલન ન કરવામાં આવે તો આગળ જતા સમસ્યા થઈ શકે છે. દેશમાં લાખો લોકો નિયમો વિરુદ્ધ રેશન કાર્ડ બનાવે છે અને સરકાર તેની તપાસ કરી રહી છે. જે લોકો નિયમોનો ભંગ કરતા પકડાશે તેમના પર સખત કાર્યવાહી કરવામાં આવશે, જેથી તમે પણ જાણી લેજો કયા કયા લોકો આને લાયક નથી. તો તેના વિશે ફટાફટ આપણે એક નાની એવી નજર મારી લઈએ તો ઘરની અંદર કઈ કઈ ચીજ વસ્તુઓ છે, કઈ કઈ નોકરી નોકરિયાત લોકો છે અને તમારી પાસે કેટલી જમીન હોય, ઘરનો કેટલો વિસ્તાર હોય તો તમે રેશન કાર્ડ ન ધરાવી શકો. વાત કરીએ તો તમારા ઘરમાં એસી, ફ્રીજ, વોશિંગ મશીન આ આટલી વસ્તુ છે, ટ્રેક્ટર છે, કોઈ પણ ફોર વ્હીલર સાધન છે, મોટર કાર છે તો તમે રેશન કાર્ડ માટે યોગ્ય છો. તમારી વાર્ષિક આવક ગામમાં રહીને બે લાખ અને શહેરમાં ત્રણ લાખ રૂપિયા કરતાં વધુ છે. તમારા ઘરમાં કોઈ લાયસન્સવાળો હથિયાર છે, તમે ઇન્કમ ટેક્સ ભરો છો અને તમારા ઘરમાં કોઈ પણ વ્યક્તિને સરકારી નોકરી છે, તમારા ઘરની અંદર કોઈ પણ લક્ઝરી ચીજ વસ્તુઓ તમે વાપરો છો તો તમે રેશન કાર્ડ માટે અયોગ્ય છો. સારું રહેશે તમે પોતાની જાતે જ રેશન કાર્ડ અયોગ્ય રીતે અને વાપરતા છો, અયોગ્ય રીતે વાપરો છો એટલે સરેન્ડર કરી દો. લોજિસ્ટિક વિભાગના નિયમ અનુસાર તમારી પાસે સો યાર્ડ કે તેથી વધારે એરિયાનો વિસ્તારનું ઘર કે જમીન છે તો પણ તમે રેશન કાર્ડ માટે યોગ્ય નથી. આમાંથી તમે કોઈ પણ ચીજ વસ્તુ રાખો છો તો સારું રહેશે કે તમે વહેલા ને પહેલાંના ધોરણે લોજિસ્ટિક વિભાગમાં જઈને પોતાની જાતે જ પોતાનું રેશન કાર્ડ સરેન્ડર કરી દો, નહીંતર પકડાવા ઉપર મોટું જેલ અને દંડ પણ થઈ શકે છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતને. જય જય કૃષિ વિજ્ઞાન.